રાજકોટમાં નાના મોવા રોડ ઉપર ઘરમાં સિકોતેર માતાજી નું સ્થાનક બનાવી છેલ્લા વીસ વર્ષથી દોરા ધા દુગધગ મટાડવા જમીન વેચણી કરવી વગેરે કામ કરી અને ભોય ચક્કુમાં ઉર્ફે નીતા ભોજાણીનો ભારત જન વિજ્ઞાન જાથાની ટીમે માલિયા નગર પોલીસ સ્ટેશનની મદદથી બારસો ને એકસાઠમાં પર્દાફાશ કર્યો છે અમે લોકોને અપીલ કરીએ છીએ કે આવી ભૂઇ લોકોની સંવેદના સાથે શ્રદ્ધા સાથે ખિલવાડ કરે છે ભાવનાઓ સાથે ઉપરાંત શારીરિક માનસિક આર્થિક શોષણ કરે છે તેનાથી કાળજી રાખવી જોઈએ આ ભૂઇ છે પાંચ હજારથી માંડી એક લાખ રૂપિયા સુધીની ફી વસૂલતી હતી આજે એમનો પર્દાફાશ થતા અત્યારે પોલીસ સ્ટેશનમાં લઈ જઈ એને કાનૂની કાર્યવાહી ચાલી રહી છે આ મહિલા પોતાના ઘરની બહાર જુદા જુદા મૃતક કે સુરાપુરા કે કાળા વસ્ત્રો પહેરતા અમાસ અને ભારે દિવસો અને કાળી ચૌદશ દિવસે તંત્ર મંત્ર વિદ્યા કરી લોકોમાં ભયનો માહોલ ઉભો કરતી હતી લોકો સાવધાન રહેવું તમારા

એમાં આટલો ઘઉંનો લોટ બાંધજો એમાં કંકુ હળદર ને ચોખા નાખવાના શું કીધું કંકુ હળદર ને ચોખા અને પિંડ આવડો ગોલ ગોલ દડો કરવા રોટલી કરી ને અને પીપરો પીપરાને ને લેવાનો પીપરાને હેઠે પાંદડા હેઠે મૂકી આવી ને પાણી પીવરાઈ આવજો એનો તમારામાં બહુ જીસ એમ મારી બાનો પછી ગયા તમે વાત કહેજે એનો તમારામાં જીવશે ને તમને મોકલા ના હિંમત કરાય ને તમારા બાએ મોકલા

લીંબુ નારિયેલ આ ત્રણ વસ્તુ શનિવારે રાતે બાર એક વાગે ઉગી હોય ને એટલે જબલું ઓલું અવાજ ન આવે ઓલું કાળું જબલું અવાજ ન આવે પાંચ આટા ત્રણ આટા ફેરવશો ને તો થઈ ગયા ત્રણ આટા ફેરવીને ને તમારે ચાર રસ્તે મૂકી આવવાનું ભૂલાવી નાનું આ છોકરાને કહેવાનું આમ બોલાવી વિનાનું ઈ પહેલાં એમ વાત કરવાની હું પપ્પાને ફેરવા જાઉં છું તો ઊભો રહે પછી તને ફેરવીને દઈએ ને એટલે આમ એના ઝોબલાની નાકેથી જ પકડીને હરવેકથી મૂકીને આવતું રહે આમ પાછું મરીને જોવાનું નહીં બે મા દીગરાને જ ખબર પડવી જોઈએ અને પછી આવીને આ પગ ધોઈને તમારા ઇષ્ટદેવને એમ બે અગરબતી કરજો હો હા વિલાવીને

એટલે એને પેટમાં જે વાસીકમાં પાણી પૂરેય છે ને એ ઝાડા દ્વારા ડુંટી દ્વારા નીકળેલ છે હ અને ટીક ઉપર એને પીવરા છે એટલે એને એ જ દેખાય છે સવારમાં ઉઠે ને તો એને એનું જ મોઢું એને સ્વરૂપ દેખાય છે આમ કોઈને હારા લાગતા એને તમારો થતી ઘરે દેવ મારું યાદ છે અને એનું ફરવાનું પાછું ગેસ્ટ હાઉસ આઉટની હોટલમાં છે ત્યાં જ મળે આલતું કાલતું જગ્યાએ નથી મળતા

ક્યારે કરવાનું દિનેશભાઈ અમે જોવાનું કામ કરતા હતા પણ હવે આજથી નહીં કરીને ના પાડી દીધી બધું બંધ કરી